માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. આ વ્લોગ છે એ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કારણ કે કેટલા ટાઈમ પછી હું ક્યાંક જઈ રહી છું, જે હું તમને પછી આગળ કહીશ. અત્યારે તો ઓન the way છું અને રસ્તાની મજા લેતા લેતા, તડકાની મજા લેતા લેતા, ટ્રાફિકમાં શેકાતા શેકાતા, ગરમીના અમે જાય છીએ. એસી કામ કરતા નથી, એટલી ગરમી છે. અને અમે જઈએ છીએ ને દાદા મારી સામે જોવે છે કે આ બેન એકલા એકલા બોલે છે, પણ મારો અહીંયા વિડીયો ચાલુ છે એ દાદાને ખબર નથી. જસ્ટ લોલ. પણ ના, હાચે કાચે જો દાદા. ભાઈ નહીં, દાદા.
એસી કામ નથી કરતું, પેટ્રોલ કામ કરે.
શું કે?
એસી તો કામ કરે જ છે એમ.
અરે, એ ખાલી ખોટું કહેવાનું.
એમાં બ્લોકમાં સાચું કહેવાનું હોય કે કોક માણસને એમ લાગે કે નહીં ભાઈ.
ખોટું કોકની ગાડીનું બોલે.
મને નથી કામ કરતું, તમને બધાને કામ કરતો એવું લાગતું હશે.
આ રહ્યો એટલે તને.
મને હજી જો આમાં કઈ હવા નથી આવતી.
જા જા.
હવે આવી.
હા, ખોટી.
ખોટી શું, નહોતી આવતી જ નહોતી આવતી. જો હવે આવી, એમાં ના નહીં.
એ કેનો વાંક એમાં? ગાડીનો વાંક કે આપણો વાંક એમાં?
કે કઈ ગાડી છે ને માણસ પૂછે, ઈ તો એવી જ ગાડી આવે ને. એમ જવાય જ નહીં.
હા.
નહીં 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 ગાઈઝ, અત્યારે જે અમે બેઠા છીએ, અમે જે કારમાં, એ કાર બહુ સારી છે, કમ્ફર્ટ છે અને સેફલી અમને ભાઈએ અહીંયા સુધીને પહોંચાડ્યા છે, એટલે એમને thank you. અને બસ બીજું તો કાંઈ વખાણ કરવાના નથી, કારણ કે હજી ભાઈને અમને બહુ દૂર સુધી લઈ જવાના છે, એટલે છેલ્લે આપણે એમના વખાણ કરશું, કારણ કે ખોટા વખાણ કરું ને ભાઈ ધીમી હકાવે અને મારી ફ્લાઇટ છૂટી જાય. નો નેવર. માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. ફાઇનલી અમે અહીંયા બોર્ડિંગ પાસ લઈ અને વેઇટ બેટ ને એવું બધું કરાવી અને પછી અમે અહીંયા ફાઇનલી આવી ગયા છીએ. અને અત્યારે અમારે ફ્લાઇટની અમે રાહ જોઈએ છીએ. અને અત્યારે હું મારા ભાઈને એમ કહેતી હતી કે આપણે કંઈક નાસ્તો કરવા જઈએ, તો મારો ભાઈ હા ના હા ના હા ના કરે. જોઈ હા પાડશે તો અમે જાશું, બાકી અમે અહીંયા ને અહીંયા બેઠા છીએ. હાય, મારા વાળ વિખાઈ ગયા એકદમ ગાઈઝ, કઈ ખબર જ નથી પડતી, કારણ કે અમે ક્યારના હોય જ નથી.
છોકરીઓ તારા પ્લેનમાં લઈ જતો નહીં, ચાંદા મામાને દર્શન કરાવી દે એટલું.
એ મારી, હું તો બ્લોકમાં હાલું, મારે ના પ્લેન ને કઈ નહીં.
હા, તને પ્લેનમાં બેહીને મજા આવી. એને પીન નાખી છે ગાઈઝ.
બાવળિયા હલવાડા.
Tray tables closed, seat belts fastened, and window shades open. Remember, electronic devices must be in flight mode and larger ones stolen. Visit Air Seva. Thank you.
ડુગુ.
नमस्कार। भारत के अनेक एयरपोर्ट्स पे बेहतर अनुभव के लिए डिजी यात्रा ऐप डाउनलोड करें।
આગલી વાર
धन्यवाद। Ladies and gentlemen, download the Digi Yatra app for a seamless and hassle-free experience at various airports across India. Thank you.
કાન આવે.
ડુડુ નહીં, ડુગુ.
આખી રાત તારી દૂધ.
કાનમાં કંઈક થવાનું.
કાનમાં કઈને.
માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. અત્યારે અમે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અને બહારનું વ્યૂ છે એ બહુ મસ્ત છે.
अब ध्यान दीजिए, हम अपने निर्धारित स्थान पर पहुंचने वाले हैं।
અમારી સાઈડ તો નહીં, પણ સામેની સાઈડ છે ને સનસેટ બહુ મસ્ત દેખાય છે.
પ્લેન હાંકતા નથી આવડતું, કામ મારે.
क्षमा कीजिए, पर पहुंचने वाले हैं। प्रस्थान में हुई देरी के लिए हमें खेद है। विमान के उतरने के बाद आपके आगे की यात्रा से संबंधित किसी भी सहायता के लिए हम उपस्थित हैं।
આ ભાઈ ચાઇનાથી આવ્યા છે. પાછળ છે ને
आपके सहयोग के लिए धन्यवाद। Ladies and gentlemen, as we near our destination, we would like to express our apologies again for the delay encountered earlier.
કદાચ દેખાય તો દેખાય, ન દેખાય.
While we cannot compensate for
માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે હરિદ્વાર ગંગા નદીએ પહોંચી ગયા છીએ અને હું આવી બધાયની વીસ અહીંયા લઈને આશીર્વાદ લેવા જાઉં છું કે બધાયના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે, લોકો ખુશ રહે અને બીજાને રહેવા દે. બસ એટલું જ. ગુડ મોર્નિંગ ગાઈઝ, બીજા દિવસની થઈ ગઈ હતી સવાર અને આપણે ગયા હતા મસૂરી. અને મસૂરીમાં તો બીજું કંઈ ગાઈઝ ખાસ જોવા જેવું હતું નહીં. મને તો ગિરનાર જેવું જ લાગતું હતું, પણ રોડ રસ્તા બરાબર હતા. પણ મને એવું ફીલ થતું હતું કે હું આબુ આવી છું. જરાક જરાક ચેન્જીસ હતો, પણ આવી બહુ મજા. તો ગાઈઝ, તમને કોઈને ખબર હોય કે આ શું છે તો તમે મને કોમેન્ટ કરીને કહેજો. મૈસૂરીમાં એને એમ કીધું કે ફેમસ છે.
મૈસૂરી નહીં, બંધ કર દે, મસૂરી કહી દે.
મને મૈસૂરી, મસૂરી, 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 બુઢી કે બાલ જિસકો ભી નો.
ક્યાંય લખ્યું મસૂરી?
તો તમે કોમેન્ટ કરીને કહેજો કે આ શું છે. અને હજી એક છે આગળ જે મારા ભાઈએ લીધું છે. મિત, બતાવો તો ભાઈ. This one. ઓ, અહીંયા તો સાફ થઈ ગયું છે, બે ચાર જ વૈધા છે. ઓકે ગાઈસ, કોમેન્ટ કરજો કેવો છે મમ્મી ટેસ્ટ. હજી તો.
નનકા છે કે
ઓલા છે જલદારુ.
અચ્છા, પણ આ છે ચેરી કે જલદારુના નાના ભાઈ?
ના ના, જલદારુ જ છે.
જલદારુ એટલે I means કે ઘણાય જાંબુ કહેતા હોય, ઘણાય આલુ કહેતા હોય, ઘણાય રાસબરી કહેતા હોય. ગાઈઝ, અત્યારે અહીંયા કંઈક એ ગઈ. ગાઈઝ, અત્યારે અહીંયા અમે ક્યાંક જઈએ છીએ. બગીચો છે, એડવેન્ચર પાર્ક જેવું છે અને મેં બંપી જમ્પિંગનું પૂછ્યું પણ અહીંયા નથી, ઋષિકેશમાં છે. તો હવે જોઈએ છીએ કે અહીંયા શું છે. ટીંગા તો ટીંગા તો અમે અહીંયા સીડી છે. એ હું હે ને પગથિયા ઉતરતી હતી અને એ ગઈ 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 ગઈ. ગાઈઝ, અમે અત્યારે ને કેટલા છે ઉપરથી અમે નીચે આવ્યા ફોલ જવા માટે, તો એને અહીંયા નીચે આવ્યા ને તો ખાલી આર્ટિફિશિયલ હાઈ
લી ઉડવા માંડ્યું.
એ એ આને કઈ હેન્ડલમાં ધ્યાન દે. ગાઈસ, જઈએ છીએ. આ હેન્ડલ છે માર મમ્મી. ગાઈઝ, આ શિવ મંદિર છે, જો પ્રકાશેશ્વર મહાદેવ મંદિર, અને બહુ મસ્તનું છે, બહુ લાંબુ. અને હવે આપણે અંદર એ જો વ્લોગિંગ કરવા દેતા હશે તો આપણે વ્લોગિંગ કરશું. ગાઈઝ, આ મંદિરની એવી મહાનતા છે કે અહીંયા પૈસા ચડાવવાના નથી, અહીંયા પૈસા ના આપવાના હોય અને અહીંયા ક્યાંય તમારે પૈસા ધરવાના પણ નહીં.
હાથ બંધ કરી દો.
માકડો હમણાં કરી દે લાલ.
તો ભાઈ કાચે તોડી નાખશે ને આખાય બંધ કરી દઈએ.
માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. તો અત્યારે ફાઇનલી આપણું મોર્નિંગ બી થઈ ગયું છે. મોર્નિંગ તો ના કહી શકાય, પણ 4 વાગી ગયા છે, આફ્ટરનૂન થઈ ગયું છે અત્યારે. અને અમે જઈએ છીએ દિલ્હી એરપોર્ટ, કારણ કે હવે ઘર બહુ યાદ આવે છે. તો અમે છીએ રસ્તામાં. આજો આજો ગાઈસ, કારણ કે હું બહુ ઓછો વિડીયો બનાવું, મને બહુ પ્રેક્ટિસ છે નહીં, એટલે અમારા ઘરના લોકો જ હસતા હોય છે, પણ કંઈ વાંધો નહીં. ઘરના લોકો એટલે કે મારો ભાઈ. અને આજે મેં ને મારા મમ્મીએ કર્યું છે ટ્વિનિંગ. અને આજે લંબુ પણ બેસશે ફ્લાઇટમાં બીજી વાર, કારણ કે હું આવી ત્યારે પણ એને ફ્લાઇટમાં જ લઈ આવી હતી અને જાઉં છું ત્યારે પણ એને ફ્લાઇટમાં જ લઈ જાઉં છું. હજી એક ઓરેન્જી લીધું છે મેં, ટેડી નાનું ક્યુટ, તો એને હું ના લઈ આવી કારણ કે આનો જ વારો છે આ ટ્રીપમાં. નેક્સ્ટ ટ્રીપમાં ઓરેન્જીનો વારો. તો હવે અમે ફાઇનલી જઈએ છીએ અને હું તમને બતાવીશ. માંગો 20 આપે 30. જય દ્વારકાધીશ. મને ટેવ જ પડી ગઈ છે કે જ્યારે કેમેરો સામે આવે ત્યારે હું બોલવા જ માંડું. પણ અત્યારે અમે ફાઇનલી એરપોર્ટે પહોંચી ગયા છીએ. અમે બોર્ડિંગ પાસને લઈ લીધું છે અને બહુ મજા આવે એવું છે એરપોર્ટ દિલ્હીનું. હાલો એક તમને વસ્તુ બતાવું.
હમ.
અત્યારે તો ગાઈસ બસ જેવું લાગે છે, કારણ કે બધા પેસેન્જર રાજકોટના જ છે. આમાં જેટલા બી છે અમારા સાથે. પેલા આવ્યા ત્યારે દિલ્હીના જ હતા બધા, અને અત્યારે જાય ત્યારે બધા રાજકોટના જ છે. ફાઇનલી તો સહી સલામત અમને પહોંચાડી દઈએ.
ટીડાભાઈ, ધીમી ધીમી હાંકજો.
એ ભાઈ, રેવા દો.
આવું કરવા.
कि विमान से उतर जाएं।
હેપી.
अब हम दरवाजे बंद करने के लिए तैयार हैं। Ground crew, thank you for your support. You are requested to deplane as we are ready.
Mummy.
હવે નાસ્તો આવી ગયો છે. નાસ્તો પણ આવી ગયો હતો અને બહુ ભાવ્યો નહીં, મેં તો જરાય ખાધું જ નહીં. એન્ડ આ મારો બેસ્ટ વ્યૂ છે, જો કે મારા ભાઈએ શૂટ કર્યો છે. અને હમણાં બતાવીશ મારી ઓરેન્જીને. આ છે ઓરેન્જી અને લંબુ. તો એ બેને પણ હું ફ્લાઇટમાં પછી બેસાડી હતી, ઓરેન્જીને પણ મેં લંબુની જોડે, અને બહુ બધી મજા આવી અને ટાઈમ મારો જતો હતો નહીં અને મારી નીંદર તો ઓલમોસ્ટ થઈ જ ગઈ હતી. પણ તમને આ વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. માંગો 20 આપે 30.